ऋषि कह रहे हैं कि उन्हें कलयुग में प्रवेश नहीं करना है, कलयुग में नहीं जाना है, અમારે કળિયુગમાં જવું નથી. ભગવાનને આવી પ્રાર્થના કરી એટલે એને તો શું વાર. ભગવાને આંખોને બંધ કરી અને પોતાની પહેલી આંગળીને ઊંચી કરી સુદર્શનજીનું આવાહન. ફરતા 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 સુદર્શનજી આવીને ભગવાનની આંગળીમાં વિરાજમાન થયા. ભગવાને નીચેથી આંગળી લઈ લીધી અને સુદર્શનજીને આજ્ઞા કરી, આ પૃથ્વીને વિશે, આ બ્રહ્માંડને વિશે જે કોઈ પણ સ્થળ એવું હોય કે જ્યાં કળિયુગ ક્યારેય પ્રવેશ ન કરી શકે, ત્યાં જઈ અને આપ સ્થિર થાઓ. અને આ ઋષિઓની જ્યાં સુધી એ સ્થાન ઉપર એ ઋષિઓ રહે ત્યાં સુધી રક્ષાનું કાર્ય સુદર્શનજીને સોંપવામાં આવ્યું. સુદર્શનજીએ પોતાનામાંથી એક અંશ સ્વરૂપ ચક્રને પ્રગટ કર્યું અને અઠ્યાસી હજાર ઋષિઓને કહ્યું, ઋષિગણ, હે મહર્ષિઓ, હે રાજર્ષિઓ, હે બ્રહ્મર્ષિઓ, હે દેવર્ષિઓ, આપના ચરણોમાં વંદન સાથે આ મારા અંશભૂત જે ચક્ર તમારી આગળ આગળ ચાલતું થાય છે એની પાછળ પાછળ જાઓ. જે સ્થળ ઉપર જઈ એના સ્થિર થાય અને આના અણીદાર જે આરા છે એ તૂટી જાય એટલે સમજજો કે ત્યાં કળિયુગનો વાસ ક્યારેય નહીં થાય. એ સ્થળ ઉપર જઈ અને તમે જેટલું ધારો એટલી તપશ્ચર્યા કરજો, ત્યાં ક્યારેય કળિયુગ પ્રવેશ નહીં કરી શકે. અને એ ચક્ર સીધું વૈકુંઠમાંથી નીકળ્યું, પૃથ્વીની પ્રદક્ષિણા કરી, એની પાછળ અઠ્યાસી હજાર ઋષિમુનિઓની સાથે આ નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર આવીને સ્થિર થયું છે. એ ઘસાતું ઘસાતું આવ્યું ને એટલે ખૂબ ગરમ થયું હતું. એટલે ભગવાને ગંગાને આજ્ઞા કરી, હે અલકનંદા, આપકા એક સ્વરૂપ ગાય का है, एक स्वरूप नदी का है, लेकिन नैमिषारण्य धाम मेरा है, इसीलिए आप यहां पर गाय बन के भी और नदी बन के भी वहन कीजिए और भक्तों के पापों का हरण कीजिए। એટલે એ ગંગા અહીંયા ગૌના નામથી ગૌમતી ગંગા બનીને વહી રહી છે અને એની એક ધારા ચક્ર સરોવરની અંદર પણ જાય છે. કૃષ્ણ કનૈયા.